નમસ્કાર કિસાન મિત્રો, હું પટેલ શિવમ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે નક્ષત્ર આધારિત ખેતી કેવી રીતે કરવી એના વિશે આપણે ચર્ચા કરી હતી પહેલાં અગાઉ. તો હવે આપણે ટૂંક સમયમાં મઘા નક્ષત્ર આવી રહ્યું છે, તો મઘાના મોઘા પાણી, એટલે આજે આપણે મઘાના મોઘા પાણી એટલે મઘા નક્ષત્રમાં જે વરસાદ થાય છે એના વિશે આજે ચર્ચા કરીશું. મઘાના મોઘા પાણી, તો વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ ખૂબ જ મહત્વનું છે. મઘા નક્ષત્ર માટે કહેવાયું છે કે મઘા કે બરસે માતુ કે પરસે, એટલે કે માં જો ખાવાનું પીરસે તો છોકરાનું પેટ ભરાય છે. અને મઘાના નક્ષત્રની વરસાદથી, મઘાના વરસાદથી ધરતી માતાની પાણીની તરસ બુઝાય છે અને ધરતી માતાની તરસ બુઝાય છે એટલે જે પણ પાક હોય એ ખૂબ સારામાં સારો થાય છે. વરસાદમાં મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન છે, જેનો ઉપયોગ પીવામાં અને રસોઈના કાર્યમાં પણ ખૂબ ઉપયોગી છે. મઘા નક્ષત્રનો વરસાદ ખૂબ સોનાતુલ્ય ગણવામાં આવ્યો છે. મઘા નક્ષત્રના પાણીને વાસણમાં ભરી રાખવામાં આવે તો પણ પાણીમાં પોરા પડતા નથી. મઘા નક્ષત્રની અંદર સંગ્રહ કરેલું પાણી બાળકો માટે પણ ખૂબ સારામાં સારું ગણવામાં આવ્યું છે. તો કેમ? તો બાળકોના પેટની અંદર જે કીડા પડતા હોય, એટલે આપણે જે કરમ્યા કહીએ છીએ કે ચરમ્યા કહીએ છીએ, એ પણ હોય તો પણ તેનો નાશ પામે છે. અને જૂના સમયમાં દરેક ઘરોની અંદર વરસાદના પાણીના સંગ્રહની સિસ્ટમ હતી, જ્યારે અત્યાર હજુ પણ કેટલાય ગામોની અંદર વરસાદના પાણીનો સંગ્રહ કરવાની ખૂબ સારામાં સારી વ્યવસ્થા પણ હોય છે. તો સૂર્ય એક નક્ષત્રમાં લગભગ 14 દિવસ ભ્રમણ કરે છે. તારીખ 17/8/2025થી બપોરે 1:54થી 30/8/2025 સુધી અને રાત્રે 9:44 સુધી સૂર્યનું મઘા નક્ષત્રમાં ભ્રમણ છે. આ જે 14 દિવસનો સમયગાળો છે એ ખૂબ મહત્વનો છે, કેમ કે જે મઘા નક્ષત્ર ચાલુ છે એની અંદર જે પણ વરસાદ થાય એનો આપણે કોઈ પણ વાસણમાં સંગ્રહ કરી લેવો ખૂબ અગત્યનો છે. આ 14 દિવસ આગામીમાં ખુલ્લા મેદાનમાં તાંબા, પિત્તળ કે સ્ટીલના કોઈ પણ વાસણમાં, ખુલ્લું મેદાન હોય કે ઘર હોય એની અંદર એ વાસણમાં સીધો વરસાદ વાસણમાં પડે એવી રીતે એને સંગ્રહ કરવાનું છે. તો મઘા નક્ષત્રનું પાણી કેવી રીતે સંગ્રહ કરવો એ આપણે જોયું. તો હવે એનો ઉપયોગ શું શું થઈ શકે? તો મઘા નક્ષત્ર આંખના રોગ, કોઈ પણ આંખના રોગ હોય તો એની અંદર તમે બે બે ટીપા પાડી શકો છો. જો આપણે કોઈ પણ આયુર્વેદિક દવા લેતા હોઈએ તો એ દવાની સાથે આપણે જો મઘા નક્ષત્રનું પાણી પીશું તો એની જે અસર છે એ ખૂબ જ સારી અસર પડશે, તો દવાનો ગુણ સારામાં સારો થશે. પેટના કોઈ પણ બીમારી હોય તો એની અંદર ખૂબ સારામાં સારું, ઝડપથી સારામાં સારું થશે. સાથે આપણે આપણા ઘરની રસોઈ અને તે પણ રાંધતા હોઈએ એટલે રસોઈની અંદર પણ આનો ઉપયોગ થઈ શકશે અને પીવા માટે પણ આનો મઘા નક્ષત્રના પાણી ખૂબ જ ઉપયોગી છે. આપણે મઘા નક્ષત્રનું પાણી ઘરેલું કેવી રીતે ઉપયોગ કર્યો એ પણ જાણ્યું. હવે આધ્યાત્મિક રીતે આપણે મઘા નક્ષત્રનો ઉપયોગ કેવી રીતે કરીશું એ પણ જાણીએ. તો મઘાના પાણીને મહાદેવ ઉપર અભિષેક ઉત્તમ કહેવાય છે, જે ગંગાજળ અર્પણ કર્યા બરાબર છે, એટલે ગંગાજળ તુલ્ય છે. આ પાણી ગંગાજળ તુલ્ય છે, તેનો ઉપયોગ પણ કરી શકાય છે. શ્રી સુક્તમની 16 ઋચા દ્વારા આ આપણો અભિષેક શ્રી યંત્ર ઉપર કરવામાં આવે તો ધનલક્ષ્મી આકર્ષાય, ચિરસ્થાયી થાય છે. મઘા નક્ષત્રનું પાણી આપણા ગૃહની અંદર સ્થાપિત દેવી દેવતાઓની મૂર્તિ ઉપર પણ એનો અભિષેક કરવાથી ખૂબ સારામાં સારું ફળ મળે છે. મઘા નક્ષત્રમાં વરસેલું જળ નિર્મલ કેમ? અગસ્ત્ય મુનિનું ઉદય ઓગસ્ટમાં થાય છે, નિયમિત થાય છે. અગસ્ત્ય માટે કહેવાયું છે, ઉદયે ચ મુને રગસ્યના મનઃ કુસુમાયોગ મલ પ્રદૂષિતાની હૃદયાની સ્તમિવ સ્વભાવત પુનરંબુની ભવંતી નિર્મૂલયા. જ્યારે અગસ્ત્ય નામના તારાનો ઉદય થાય છે તો પ્રદૂષણમાં પ્રદૂષિત જળ પણ સ્વચ્છ થઈ જાય છે. એવો પ્રકૃતિનો નિયમ છે, જે સારા સદાચારી ના મનની કલુષતણા દૂર થઈ જાય છે. તેમજ અગસ્ત્યનો ઉદય પછી જળનું પ્રદૂષણ દૂર થઈ જાય છે. અગસ્ત્યના ઉદય પછી જે વરસાદ થાય તે જળ નિર્મલ હોય છે. મેઘરૂપી સર્પોની વિષાગ તાપથી તપેલું હોવાથી અને એના કારણે અને ઇન્દ્રા આજ્ઞાથી વરસાદ વરસતો હોવાથી જે વરસાદ થાય તે હંમેશા પવિત્ર અને કલ્યાણકારી હોય છે.